આવનારા તહેવારોને ધ્યાનમાં લઈને ડીસીપી પન્ના મોમાયા મેડમના અધ્યક્ષસ્થાને શહેરના સીટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આવનાર રમઝાની, ચેટીચાંદ અને ગુડી પડવાના તહેવારને ધ્યાનમાં લઈને વડોદરા શહેરમાં શાંતિ, કોમી એકતા, ભાઈચારો અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી વડોદરા શહેરના સીટી પોલીસ સ્ટેશન ખાતે આજરોજ Kumbharwada police station, Warasiya police station, Karelibaug police station તેમજ બાપોદ પોલીસ સ્ટેશનના ઉપક્રમે ઝોન 4ના ડીસીપી શ્રી પન્ના મોમાયા મેડમના અધ્યક્ષસ્થાને વડોદરા શહેરના સીટી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપરોક્ત પાંચેય પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીઓ, બંને એસીપી શ્રીઓ અને પાંચેય પોલીસ સ્ટેશનના એફઓપી મિત્રો, આગેવાનો અને શાંતિ સમિતિના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તહેવાર આવનાર છે એ અનુસંધાને આજે સીટી પોલીસ સ્ટેશન ખાતે city police station, Warasiya police station, Kumbharwada police station, Bapod police station અને કારેલીબાગ પોલીસ સ્ટેશનના પાંચ પોલીસ સ્ટેશનની શાંતિ સમિતિની બેઠક લેવામાં આવેલી હતી, જે બેઠકમાં પાંચે પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યો, એફઓપીના સભ્યો અને સમાજના અગ્રણી નાગરિકો હાજર રહેલા હતા. તમામને તહેવાર શાંતિપૂર્ણ પૂરો થાય એ માટે જરૂરી સૂચના આપવામાં આવેલી. સોશિયલ મીડિયા પર વોચ રાખવા માટેની સૂચના આપી અને કોઈ પણ અફવા હોય તો તેની પર ધ્યાન ન આપે અને જો એવી કોઈ અફવા એમના ધ્યાન પર આવે તો તાત્કાલિક અમને જાણ કરે એ માટે સૂચના આપવામાં આવેલી છે. આગામી તહેવાર શાંતિપૂર્ણ પૂરો થાય એની માટે પોલીસે પૂરતો બંદોબસ્તની તૈયારી પણ રાખેલી છે અને આ બેઠકમાં જરૂરી એવં તમામ સૂચના આપેલી છે અને અગ્રણી અને એફઓપીના બધાના પણ અમે લોકોએ વ્યૂઝ પણ લીધેલા છે અને એ પ્રમાણે એમનું અમલવારી પણ કરવામાં આવશે.